Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં એનજીઓ ખાનગીકરણ ન કરવા બાબતે તમામ મધ્યાહન ભોજન સંચાલકો આજે એકત્રિત થયા હતા. છોટાઉદેપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને લોકોએ આક્રોશ વ્યક્ત કરી આ સરકારના નિર્ણય સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ ફરજ બજાવતા કર્મચારીઓ યોજનાના ખાનગીકરણને કારણે વિરોધ દર્શાવી રહ્યા છે અને એનજીઓને સોંપવા માટેનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે અને આ નિર્ણયને રોલબેક કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. આ બાબતે જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરને પીએમ પોષણ યોજના મંડળ દ્વારા પ્રમુખ અને મંત્રીની આગેવાનીમાં ચાર હજાર પાંચસો જેટલા કર્મચારીઓ છોટાઉદેપુર ખાતે ભેગા એકત્રિત થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીના બાળકો શિક્ષણ લે છે અને બાળકોને પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ શાળામાં તાજું ગરમ ભોજન આપવામાં આવે છે અને જો એનજીઓ એનજીઓકરણ કરવામાં આવશે, એટલે કે ખાનગીકરણ કરવામાં આવશે, તો જિલ્લાના બાળકોને રાત્રે બનાવેલો ઠંડો અને વાસી ભોજન આપવામાં આવશે અને જેને લીધે કુપોષણ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. બાળકોના કુપોષણનો રેશિયો વધશે અને સરકાર જે ઈચ્છે છે તે ડૉક્ટર, વકીલ કે એન્જિનિયર અમારા આદિવાસી બાળકો બનશે બનવાના નથી, બનશે નહીં. જેથી હાલમાં સ્થાનિક પ્રાથમિક શાળામાં જે ગામમાં રસોઈયા મદદની મદદની સંચાલકો દ્વારા ગરમ ભોજન રસોઈ બનાવવામાં આવે છે અને એ સ્થિતિ યથાવત જાળવી રાખવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. ખાનગીકરણ ન કરવામાં આવે તે દબાણપૂર્વક આગ્રહપૂર્વકની માંગણી કરવામાં આવી છે. આ યોજનામાં વિધવા, નિઃસહાય અને છૂટાછેડા આપેલ બહેનો માટે પ્રમાણમાં પૂરક રોજગારી મેળવે છે તે બંધ થઈ જશે અને સરકાર નારી શક્તિ મુજબ ઉત્થાન કરવાનું જે સપનું તે પણ અધૂરું રહેશે એવો સંદેહ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આજ રોજ હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયા. આજ રોજ અમે છોટાઉદેપુર મુકામે પાંચથી છ હજારની પબ્લિકના માધ્યમથી અમે કલેક્ટર સાહેબને જે ખાનગીકરણ બોતેર તાલુકાની અંદર જે ખાનગીકરણ થઈ રહ્યું છે તેના વિરોધમાં અમે આવેદન દેવાના છે. કારણ કે બત્રીસ હજાર રસોડા હોવા છતાં તેમજ ચોસઠ હજાર ગેસની બોટલ અને અઠ્યાસી હજાર મધ્યાહન ભોજન કર્મચારીનો સ્ટાફ સ્થાનિક હોવા છતાં અમને એ જ નથી સમજાતું કે ખાનગીકરણનો મુદ્દો શું કામે લીધો છે. જ્યારે ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી મારા મધ્યાહન ભોજન કર્મચારી યોદ્ધા ભાઈ બહેને જ ગુજરાતનું શિક્ષણ ઊંચું લઈ આવ્યા છે, તો આજે શા માટે અમારી નોકરીને ગણતરી કરવામાં આવતી નથી, અમારી સેવાને ધ્યાનમાં શા માટે નથી લેવામાં આવતી? અને ગુજરાતની અંદર જે માનદ વેતન ધારક છે એને માનદ વેતન મળે છે, એ અમને શા માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે? તો માનનીય મુખ્યમંત્રી સાહેબને એ વિનંતી છે કે આજ રોજ અમે દિવસ ત્રણની અંદર કે ચારની અંદર જો અમારા પ્રશ્નનો હલ નહીં થાય અને ગુજરાતની અંદર આ ટ્રાઇબલ એરિયાની અંદર ખાનગીકરણ બંધ નહીં થાય તો ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ન છૂટકે ઉગ્ર આંદોલન કરવાનું પડશે. અને સુડતાલીસ લાખ બાળકોનું પણ અમે ભાવિ જોઈએ છે. સરકારી સ્કૂલમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના બાળકો જ અભ્યાસ કરતા હોય તો જે તે ટાઈમે અમે કુપોષણ થતાં અમે બટકા બચાવ્યા છે. અને આજે પણ હું તમને ચેલેન્જથી કહું મીડિયાના કે પાંચ વર્ષથી તેર વર્ષનું બાળક સરકારી સ્કૂલમાં રસોડું બનતું હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી. ગ્રામ્ય કક્ષાએ સ્કૂલમાં જ રસોઈ બનતી હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી અને એનજીઓકરણ છે ત્યાં કુપોષણનો રેશિયો છે. સરકારને સર્વે કરાવવું હોય તો કરાવે. જય હિન્દ.
જિલ્લા પ્રમુખ વણકર હસમુખભાઈ મોહનભાઈ. આજે આજરોજ ગુજરાત રાજ્યના બોતેર તાલુકાની અંદર એનજીઓકરણ જવા થઈ રહેલ છે, એના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લાના બે ચાર હજાર કર્મચારી બેરોજગાર થવા જઈ રહ્યા છે. એના વિરોધમાં આજે અમે એનજીઓના વિરોધમાં અને અમારો રોજીરોટીના પ્રશ્ન માટે એક આવેદનપત્ર આપવા આવેલ છે, જે આપ સાહેબ શ્રી સરકારને અમારી એવી વિનંતી કે સાહેબ કે અમારી રોજીરોટી યથાવત રહે એવો અમારી માગણી છે સાહેબ. અને આમ કરવામાં નહીં આવે, જો સરકાર અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંતા બાકી જઈશું સાહેબ. ઉપવાસ પર અમે ગાંધીનગર ગમે ત્યારે અમે આમરત ઉપવાસ કરવાના છે.
સરકાર દ્વારા તમને છૂટા કરવામાં આવશે તેવું કંઈ જાણ કરવામાં આવી છે?
સાહેબ, સરકાર તરફથી અમને જાણ કરવામાં અમારે એનજીઓકરણ થાય તો અમે ઓટોમેટિક અમે ઘરે જતા રહીએ છીએ સાહેબ. એમાં વાઘોડિયામાં અને પાદરામાં આ દિન સુધી કર્મચારી છૂટા થઈ ગયેલા છે સાહેબ.
બોલો એમ. બોલો.
હું પરમાર મંજુલાબેન વિશ્રામભાઈ, બોડેલી તાલુકો. અમે આ એનજીઓને જે સોંપવા માટે અત્યારે તૈયારી ચાલી રહી છે. અમે બહુ ઓછા પગારમાં અને બહુ મહેનત કરી અને અત્યાર લગીને અમે ઓછા પગારમાં પણ મહેનત કરી છે અને અત્યારે એનજીઓ હમણાં એ કરે છે. હવે બાળકોને તાજું ભોજન મળે, ગરમ ગરમ ભોજન બનાવીને અમે પીરસાવીએ છીએ અને બાળકોને સરસ પોષણ મળે એવું માટે અમે કરેલું છે. પણ અત્યારે જો એનજીઓવાળા એવું કહે છે કે અમે જમવાનું તૈયાર લાવીએ, તો બાળકોને જમવાનું તૈયાર આવે પણ પોષણ વગરનું મળે, કારણ કે વિટામિન બધા મળી જાય છે. સારું એમ કે ગરમ ગરમ પીરસે એવું ભોજન જોઈએ બાળકોને. આ ગરીબના બાળકો જમવા માટે જ સ્કૂલમાં આવે છે, કારણ કે મા બાપ મજૂરીએ જાય છે, બાળકોને કે પૂરતું પોષણ મળે એવું કરીને બાળકોને સ્કૂલે મોકલી આપે છે અને ભણતર પણ મળે એ લોકોને એવું કરીને મોકલે છે. અમે ગરમ ગરમ સરસ મજાનું જમવાનું આપીએ છીએ અને આ લોકો અત્યારે એનજીઓને સોંપશે તો અમારા બધા બાળકો ભૂખે મરશે.
તમારી માંગ શું છે?
અમારે એનજીઓને ના સોંપે એ માટે અમારા જે રોજીરોટી અમારી છીનવાવી ના જોઈએ.
આજ રોજે તમે કઈ આવ્યા હતા?
અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે.
શાના માટે?
એનજીઓ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.